અન્નપૂર્ણા માતાના એકવીસ દિવસીય વ્રતની પૂર્ણાહુતિ થતાં આજરોજ ચાંદોદ ખાતે અન્નપૂર્ણાજીના મંદિરે પધારી વ્રતધારી ભાવિકોએ માતાજીના દર્શન સહિત મહાપ્રસાદીનો લાભ મેળવી વ્રતના પારણા કર્યા હતા. માગસર સુદ છઠથી પ્રારંભ થયેલા અન્નની અધિષ્ઠાત્રી દેવી માં અન્નપૂર્ણાજીના એકવીસ દિવસીય વ્રતની માગસર વદ એકાદશીના દિવસે પૂર્ણાહુતિ થતાં આજરોજ માગશર વદ બારસને સોમવારના દિવસે વડોદરા જિલ્લાના તીર્થધામ ચાંદોદના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરે સંકુલમાં આવેલા એકમાત્ર અન્નપૂર્ણા દેવીના મંદિરે વડોદરા, છોટાઉદેપુર તેમજ નર્મદા જિલ્લાના વ્રતધારી શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. શ્રદ્ધાળુઓએ વ્રત દરમિયાન હાથમાં ધારણ કરેલ એકવીસ તારનો સૂતરનો દોરો છોડી માતાજીને વિવિધ સામગ્રી અર્પણ કરી દર્શનનો પુણ્ય લાભ મેળવી મંદિર સંકુલમાં માતાજીની ભોજન મહાપ્રસાદી મેળવી એકવીસ દિવસ સુધી રાખેલા એકટાણા વ્રતના પારણા કર્યા હતા. મા અન્નપૂર્ણા દેવીના વ્રતના મહિમા વિશે પૂજારી તુષારભાઈ ભટ્ટે વધુ જણાવ્યું હતું કે,
જય અન્નપૂર્ણામાં. મા અન્નપૂર્ણાનું વ્રત માગસર સુદ છઠને દિવસે શરૂ થાય છે અને એકવીસ દિવસનું વ્રત હોય છે. આ વ્રત એક ટાઈમ જમીને કરવાનું હોય છે. મા અન્નપૂર્ણાની વાર્તા કહેવાની હોય છે. આમાં પૌરાણિક કથા મુજબ કાશીમાં ધનંજય નામના બ્રાહ્મણને અને એની પત્ની સુલક્ષણા, જે સંતતિ અને સંપત્તિ દોનો બંને વિહીન હતા, પરંતુ ભગવાન શિવજી શંકરે ખુદ બ્રાહ્મણ અન્નપૂર્ણાનું વ્રત કરવા કહેલું અને બંને પતિ પત્નીએ વ્રત કરેલું. માં અન્નપૂર્ણાનું વ્રત કરવાથી સંતતિ અને સંપત્તિ, એટલે સંતાન અને સંપત્તિ બંનેની પ્રાપ્તિ બ્રાહ્મણને થયેલી. આ પૌરાણિક ગાથા છે. એવી જ રીતે આખા આપણા મધ્ય ગુજરાતની અંદર ચાણોદમાં એકમાત્ર મંદિર આ અન્નપૂર્ણા માતાનું આવેલું છે અને નર્મદા કિનારે, જ્યાં મધ્ય ગુજરાતથી એટલે કે વડોદરા, ભરૂચ, રાજપીપળા, આણંદ, પંચમહાલ, દૂર દૂરથી ભાવિક ભક્તો એકવીસ દિવસનું વ્રત કરી, જે ગઈકાલે એને પૂર્ણાહુતિ થઈ, એકવીસ દિવસ પૂર્ણ થયા અને આજે બાવીસમા દિવસે અહીંયા ગાડી વ્રતની સમાપ્તિ કરી અને વ્રતના પારણા કર્યા. આજે ભાવિક ભક્તો દ્વારા આ દિવસે ભોજન પ્રસાદી અને ભંડારાનું આયોજન કરવામાં આવે છે. સર્વ ભાવિક ભક્તોએ પોતાના એકવીસ ગાંઠ વાળેલા એકવીસ દિવસના દોરા છોડ્યા, ધન્યતા અનુભવી અને મા અન્નપૂર્ણા આશીર્વાદ લીધા. આવી જ રીતે મા અન્નપૂર્ણા દરેકની ઉપર આશીર્વાદ અને કૃપા કૃપા દ્રષ્ટિ રાખે એવી મા અન્નપૂર્ણાને પ્રાર્થના. જય અન્નપૂર્ણામાં.